સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય સીપી સર અને જેસીપી ક્રાઇમ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ એ સુરત શહેરના તમામ હેવી વ્હીકલ એસોસિએશન ટ્રક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનને એક મિટિંગ રાખવામાં આવેલી જેનો મુખ્ય હેતુ એ હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ કરાવવા માટેનો છે આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ના કરવાના કારણે રાઇટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માતો હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી વ્હીકલ છે એ લેફ્ટ હેન્ડ સાઈડની લેન પર ડ્રાઇવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી આ મિટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈ પણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાઇસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે જેમાં તમારી એ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ વાહનોની વિગતો છે અમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઈવે પર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે સાઈનેજી નેશનલ હાઈવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમોએ હાઈવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તેવું એન્શ્યોર કરશે ને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઈવે પર લેવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસપણે સોલજની કાર્યવાહી કરવામાં આવશે છાયનામાનો ભંગ થાય ત્યારે એવા અમે અત્યાર સુધીમાં કુલ બે હજારથી વધારે પારદારી વાહનો વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરેલી પણ છે પરંતુ અત્યારનો જે વિષય છે એ હાઈવે પર જે અકસ્માત થાય છે એ અકસ્માત ઘટાડવા માટેનો મુખ્ય વિષય છે અને જેમાં દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશનનું મદદ પણ માગવામાં આવી છે જય હિન્દ